પાલનપુર ખાતે નાબાર્ડ પુરસ્કૃત એસડીએયુ રૂરલ બિઝનેસ ઇન્ક્યુબેશન સેન્ટર દ્વારા પ્રથમ આઈ ટોક સેન્સિટાઇઝેશન વર્કશોપ યોજાયો હતો. પાલનપુર પોલીટેકનિક કોલેજ ખાતે નાબાર્ડ પુરસ્કૃત એસડીએયુ રૂરલ બિઝનેસ ઇન્ક્યુબેશન સેન્ટર, બનાસકાંઠા કલેક્ટર કચેરી તથા આઈ હબ ગુજરાતના સંયુક્ત ઉપક્રમે પ્રથમ આઈ ટોક સેન્સિટાઇઝેશન વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું, જેમાં નાબાર્ડના સીઈઓ યશ પઢિયારે વિદ્યાર્થીઓને સ્ટાર્ટઅપ શરૂ કરવાનું આહવાન કર્યું. તેમણે જણાવ્યું કે પોતાનું સ્ટાર્ટઅપ શરૂ કરી ઉદ્યોગ સાહસિક તરીકે આગળ વધે. તેમણે વિદ્યાર્થીઓને પ્રેરણા અને માર્ગદર્શન આપી ચારથી વધુ સ્ટાર્ટઅપ્સ અલગ અલગ વ્યવસાયમાં શરૂ કરનાર યુવાનોની સાફલ્ય ગાથા વિષય પર વિદ્યાર્થીઓને માહિતગાર કરાયા હતા.
બનાસકાંઠા જિલ્લાના અંદર સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમને વેગ આપવા માટે બનાસકાંઠા કલેક્ટર શ્રી અ, ના આહવાન મુજબ અમે નાબાર્ડ assisted S D A U Rural Business Incubation Centre, Ahmedabad આઈ હબ તથા જિલ્લા કલેક્ટર શ્રી કચેરીના સંયુક્ત ઉપક્રમે અમે આઈટોક સિરીઝનું અ, શરૂઆત કરેલી છે, જેમાં અલગ અલગ સ્ટાર્ટઅપના ઇન્ટ્રોડક્શન કરાયા છે. સ્ટાર્ટઅપ શું છે, સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ કેવી રીતે કામ કરે છે, અમારા ઇન્ક્યુબેશન સેન્ટર થકી અમે સ્ટાર્ટઅપને શું સપોર્ટ કરીએ છીએ, એ બધી અમે વિસ્તૃત માહિતી આપી અને આ સમગ્ર બનાસકાંઠા જિલ્લાની અંદર એકસો બાવીસ સંસ્થાઓમાં આ આઈટોક સિરીઝનું આપણે સેન્સિટાઇઝિંગ ઇવેન્ટ્સ કરવાની છે. એના પહેલા તબક્કામાં પહેલી ઇવેન્ટ જે છે, આજે ગવર્મેન્ટ પોલિટેકનિક પાલનપુર ખાતે યોજાઈ, જેમાં લગભગ અઢીસો જેટલા સ્ટુડન્ટ્સે પાર્ટિસિપેટ કર્યું છે અને આવનારા સમયમાં અલગ અલગ સંસ્થામાં અમે જઈ સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ શું છે એ બધી વિસ્તૃત માહિતી આપશું. બનાસકાંઠાના અંદર સ્ટાર્ટઅપ અ, વધે, આજે કલેક્ટર સાહેબની જે અ, વિનંતી છે એ પ્રમાણે બનાસકાંઠાના અંદર પાંચસો સ્ટાર્ટઅપ્સ આપણે કરવા માટે જઈ રહ્યા છીએ, જેના માટેની આ શરૂઆતી મહેનત છે.
અને મારો પ્રોજેક્ટ હતો ડ્રોન્સ. તો ડ્રોન્સ ટેકનોલોજીના અંદર મને ખાસો બધો અભ્યાસ કર્યો અને હું શીખ્યો. તો મને ત્યાંથી રસ કઈ રીતના જાગ્યો કે અમારી કોલેજના અંદરથી જ અમને અમદાવાદમાં યોજાયેલ ડ્રોન મહોત્સવના અંદર અમે ગયા હતા, તો ત્યાં અમે અવનવા ડ્રોન જોયા. ત્યાંથી મને રસ જાગ્યો કે મને ડ્રોન બનાવવું છે અને મને એમ ઉત્સુકતા થઈ કે કઈ રીતના ડ્રોન ઉડે છે, શું છે. તો ગવર્મેન્ટની પોલિસી એસએસઆઈપીના પ્રમાણે અમે ગવર્મેન્ટના અંદર અમારો પ્રોજેક્ટ અપ્રૂવ કરાયો અને પ્રોજેક્ટ અપ્રૂવ કરાવતા જ અમને એના અંદરથી ફંડ પ્રોવાઈડ થયું અને તેની સાથે સાથે અમે અમારો ડ્રોનનો પ્રોજેક્ટ કમ્પ્લીટ કર્યો. અને મેં ત્રણથી ચાર પ્રકારના ડ્રોન બનાવ્યા છે. ધારો કે એક વિડીયો શૂટિંગ ડ્રોન લઈ લો, પછી સર્વિલન્સ ડ્રોન લઈ લો. સર્વિલન્સ ડ્રોન શું કરે કે આપણે જે પોલીસને જે સર્વિલન્સ માટે દૂર દૂર જવું પડતું હોય તો એ આપણે જવાની જરૂર નથી, એ પાંચ કિલોમીટર સુધી આ ડ્રોન જ જોઈ લેશે. પાંચ કિલોમીટર સુધી ડ્રોનની રેન્જ છે અને વિથ વિડીયો ફીડ આપણને વિડીયો લાઈવ આપણા ગોગલ્સ અથવા આપણા ફોનના અંદર દેખાશે. તો અને બીજું ડ્રોન બનાવ્યું છે ફ્લાવર ડ્રોપિંગ માટે કે કોઈ પણ લગ્ન પ્રસંગના અંદર, કોઈ પણ ધાર્મિક સ્થળ ઉપર તમારે ફ્લાવર ડ્રોપ કરાવવા હોય ઉપરથી, તો આપણે એ ડ્રોન વડે પણ કરાવતા હોઈએ છીએ. અને આગળ અમારો એવો વિચાર છે કે એગ્રીકલ્ચર યુનિવર્સિટીના અંદર એગ્રીકલ્ચર રિલેટેડ જે બી દવા છંટકાવ છે, પછી પાકનું જે મોનિટરિંગ છે, એ બી અમે ડ્રોન વડે કરીએ એવો અમારો એક મોટું ડ્રોન બનાવવાનો વિચાર છે. તો એના પર અભ્યાસ કામ ચાલી રહ્યું છે.